પીએમજેવાય યોજનામાં ચાલતા કૌભાંડો બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
સમગ્ર કૌભાંડની સીબીઆઈ.
એ પાછળ કિડની પાછળ શોટ લેવા.
નાખી દો, મેં લખ્યું બધું નાખી દો. વિધાનસભામાં વિરોધ પ્રદર્શન દેખાવો, બરોબર, કોંગ્રેસના અને ડૉક્ટરના પરિવેશમાં ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, ઇમરાન ખેડાવાલા.
જોરદાર વિરોધ કંઈક અલગ જ લાગે.
જિગ્નેશ છે, વિરોધ જિગ્નેશ છે, બીજો ધારાસભ્ય કોણ? અરે એ અત્યારે ક્યાંથી મોકલું?
સારું કર્યું આ બધું.
આઈપીએસ નથી.
તમે સગા છો અમને?
હું એમનો સગો છું.
પણ લાયા હતા ત્યારે જ એવું હતું.
અરે, એમનો પગનો તકલીફ હતી, તમને કહેતા હતા કે તમે હાર્ટનું ઓપરેશન કરી નાખ્યું છે. તમે ડોક્ટર છો કે શું છો?
તમે લાયા ત્યારે
આ હોસ્પિટલ તમે આ માટે ચલાવો છો?
ગુજરી ગયો દર્દી.
પલ્સ છે હજુ, થોડો પલ્સ છે, પલ્સ ચાલે.
પાછું કે છે ડબલ કમિશન મોકલી આપો. અમલમાં બી પહોંચાડવું પડશે અને સચિવ, કમિશનર બધા સુધી.
આરોગ્ય વિભાગની પ્રશ્નોત્તરીમાં પીએમ જેએવાય યોજનામાં આખા ગુજરાતમાં જે કૌભાંડો ચાલે છે, એ ખ્યાતિકાંડ થયો, એ બાબતનો મુદ્દો અમે ઉઠાવવાના છે, સરકાર પાસે જવાબ માગવાના છે. અને સાથે સાથે રાજકોટમાં જે તમારા મારા બધા જ માટે ખૂબ મોટો ચિંતાનો વિષય એવી ઘટના બની, એક શરમજનક ઘટના બની કે હોસ્પિટલમાં તપાસ દરમિયાનના જે સીસીટીવી ફૂટેજ છે એને જાહેર કરવામાં આવ્યા, એને સોશિયલ મીડિયામાં અપલોડ કરવામાં આવ્યા, એનું વેચાણ થયું. આજે જ પેપરમાંથી જે માહિતી મળી તે મુજબ ખાલી હોસ્પિટલ નહીં પણ ક્યાંક મોલના ચેન્જિંગ રૂમમાં, ક્યાંક હોટલોમાં, ક્યાંક ઘરના સીસીટીવીમાં, ક્યાંક જાહેર સ્તરના સીસીટીવીમાં આ બધા જ ડેટા ગુજરાતમાં હેક થઈ રહ્યા છે. એનો મતલબ એક પણ માણસની પ્રાઇવસી આ ગુજરાતમાં હવે રહી નથી. સરકારની નિષ્ફળતા, ગૃહ ખાતું ધારાસભ્યની જાસૂસી કરાવે, ધારાસભ્યોના કોલ ટેપ કરાવે, એમની પાછળ આઈબી લગાડે, પણ એક એક ગુજરાતીની પ્રાઇવસીને છીનવવાવાળી જે ઘટના થઈ રહી છે, જે સીસીટીવી ફૂટેજો હેક થઈ રહ્યા છે, જે રીતે એનું સોશિયલ મીડિયામાં ઓનલાઈન વેચાણ થઈ રહ્યું છે, જાહેરાત થઈ રહી છે, એ જોતા લાગે છે કે ગુજરાતમાં આજે એક પણ માણસની પ્રાઇવસી રહી નથી અને સરકારની સદંતર નિષ્ફળતા બતાવે છે. એ રાજકોટનો હોસ્પિટલના સીસીટીવી કાંડનો પ્રશ્ન પણ જાહેર અગત્યની બાબત લઈ 116ની નોટિસ આપીને આજે કોંગ્રેસ પક્ષ ઉઠાવશે.